Moradungari પ્રાથમિક શાળા ખાતે જી એસની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના બાળવાટિકાથી લઈ ધોરણ આઠના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ ચૂંટણી પ્રક્રિયા લોકશાહી પદ્ધતિથી કરવામાં આવી અને આ શાળા પંચાયતની ચૂંટણી આકર્ષકનું કેન્દ્ર બની. જેમ સમગ્ર દેશભરમાં લોકસભા, વિધાનસભા તથા સ્થાનિક સ્વરાજની ચૂંટણી કરવામાં આવે છે, તે જ પ્રણાલી પ્રમાણે ચૂંટણી યોજવામાં આવી હતી. ચૂંટણી પ્રક્રિયા અગાઉ મતદાન જાગૃતિ કાર્યક્રમ કરવામાં આવ્યો. શાળાના તમામ વિદ્યાર્થીઓ મતદાનનું મૂલ્ય સમજે અને ફરજિયાત મતદાન કરે તે માટે જાગૃતિ અભિયાન ચલાવવામાં આવ્યું. ત્યારબાદ ઉમેદવારી નોંધાવેલ વિદ્યાર્થી દ્વારા વર્ગખંડમાં પ્રચાર પ્રસાર કાર્યક્રમ યોજવામાં આવ્યો અને ચૂંટણીના દિવસે વર્ગખંડમાં મતદાન કુટીર બનાવી અને બેલેટ પેપરથી ચૂંટણી કરવામાં આવી, જેમાં શાળાના ભાગ લીધેલ વિદ્યાર્થીઓ presiding officer, assistant presiding, polling ઓફિસરની નિમણૂક કરવામાં આવી અને તમામ વ્યવસ્થા ગોઠવાયા બાદ શાળાના તમામ વિદ્યાર્થીઓએ મતદાન પ્રક્રિયામાં ભાગ લીધો હતો. શાળા પંચાયતની ચૂંટણી કાર્યક્રમ યોજવાનો હેતુ શાળાના બાળકોને લોકશાહી ઢબે ચૂંટણી કેવી રીતે થાય છે અને લોકશાહી પર્વ કેવી રીતે ઉજવાય છે તેનાથી માહિતગાર કરવાનો હતો તથા મતદાન પોતાનો અધિકાર છે અને મતદાન ફરજિયાત કરવું જોઈએ તેવી જાગૃતિ કેળવાય તે હેતુસર શાળાના બાળકોએ આજે ઉત્સાહભેર આ ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લીધો હતો.
એ આજે આખો દિવસ દરમિયાન મતદાન થયું આપણું, બરાબર છે? અને મતદાનના અંતે હવે આપણે એને ગણતરી કરવાની છે. તો ગણતરી કરવા માટે આપણી જોડે ત્રણ ગણતરીદારો છે, બે એજન્ટો છે, બરાબર છે? એ એજન્ટો દ્વારા આની ગણતરી થશે. રિયલી આપણે જે ચૂંટણી થાય એ પ્રમાણે જ આખું પ્રોસેસ આપણે કરી છે, તો આ પણ આપણે એ પ્રમાણે જ પ્રોસેસ કરીએ. ત્યારે જે વખત ચૂંટણી થઈ ને, તો ચૂંટણી પૂર્ણ થઈ પછી આપણે સીલ મારી દઈએ, બરાબર? સીલ મારી દો, તમારા હાજરીમાં સીલ મારી દો, બરાબર? તો અત્યારે એવા ને એવું સીલ છે, છે ને? બધા જોઈ લો, દેખાય છે? સીલ છે સાહેબ, બરાબર? ઓકે. હવે એ સીલને આપણે અત્યારે તોડી અને બધા મત પહેલા જુદા પાડીશું અને જુદા પાડી પછી ગણતરી કરીશું.
તાલુકો જેતપુરભાઈ, જિલ્લો છોટાઉદેપુરમાં
કઈ આવે એ બાલ ઉમેદવાર.
બે હજાર પચીસ છવ્વીસમાં ઉમેદવારી કરી અને ચૂંટણી યોજી અને એનું પરિણામ આપણે જાહેર કરીએ છીએ. તો એક નંબરના ઉમેદવાર હતા મયુરસિંહ, એમને છ મત મળે છે. આપણે તાલીથી વધાવી લઈશું. બે નંબરના ઉમેદવાર હેમિલભાઈ, એમને બે મત મળે છે, તાલીથી વધાવી લઈશું. ત્રણ નંબરના ઉમેદવાર માનવ કુમાર, એને ચાર મત મળે છે, એને પણ આપણે તાલીથી વધાવી લઈશું. અને છેલ્લા ચોથા નંબરના ઉમેદવાર નયન કુમાર છે, એમને ટોટલ એક્યાસી મત મળે છે. એટલે આજના શાળાના જીએસ ચૂંટણીના સરપંચ તરીકે આપણે નયન કુમારને વિજેતા જાહેર કરીએ છીએ. હવે નીચે જરા જઈ અને બધા વિદ્યાર્થીઓમાં સેલિબ્રેશન કરી અને તમે જરા મજા કરજો.
હાર બાર ફેરવા.
હાર બાર પહેરે. ચાલો, બાજુ આવી અહીંયા આવતો આવો.
ચલા હારો સાહેબ આવે.
જા, કોટી લઈ આઈ જા. કોટી
લે છેલા બરોબર લઈ આવે.
સાહેબ આવે એટલે.
સરસ.
લે બે સાઈડ લે, થોડા લે.
દસ.